સુરત સહિત દેશભરમાં ધોરણ સાતથી બાર સુધીના વિદ્યાર્થીઓ માટે એન્થે સ્કોલરશિપ પરીક્ષા યોજાય અને ઓગણીસથી સત્યાવીસ ઓક્ટોમ્બર દરમિયાન યોજાનારી આ પરીક્ષા ઓનલાઈન અને ઓફલાઈન એમ બે પ્રકારે યોજાશે આ પરીક્ષામાં દેશભરમાંથી દસ લાખથી વધુ સ્ટુડન્ટ ભાગ લેવાના છે ત્યારે આ પરીક્ષામાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટની સાથે સાથે અભ્યાસ માટે સ્કોલરશિપ સહિતના સરપ્રાઇઝ આપવામાં આવશે આકાશના હિમાંશુ પુરોહિતે જણાવ્યું હતું કે આ પરીક્ષા બાદ પાંચ વિદ્યાર્થીઓને કેનેડી સ્પેસ સેન્ટર ફ્લોરિડા યુએસએની પાંચ દિવસના તમામ ખતની ચૂકવણી સફર સહિત કરવામાં આવશે ગત વર્ષે અગિયાર પોઈન્ટ આઠ લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી હતી ત્યારે આ વર્ષે તેનાથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે વિદ્યાર્થીઓને એક કલાકની પરીક્ષા આપવાની રહેશે જે ધોરણમાં તેઓ અભ્યાસ કરે છે તે ધોરણના અભ્યાસક્રમ સુધીની જ પરીક્ષા આપવાની રહેશે ઓનલાઈન અને ઓફલાઈન એમ બે મોડમાં પરીક્ષા આપી શકે છે

स्कॉलरशिप एग्जामिनेशन है जिसमें अभी तक पिछले चौदह सालों में पचपन लाख बच्चे अपियर करके आकाश इंस्टीट्यूट की कोचिंग ज्वाइन कर चुके हैं कोचिंग ले चुके हैं तो बेसिकली वो बच्चे जिन्हें कोई फाइनेंशियल एस्पेक्ट की वजह से अच्छी कोचिंग्स नहीं मिल पाती है ये उनके लिए एक गोल्डन अपॉर्चुनिटी है कि वो इस एग्जाम में एनरोल करें और अपनी अगली क्लास की कोचिंग के लिए आ, कोचिंग ज्वाइन करने के लिए अच्छी स्कॉलरशिप अवेल कर सकते हैं